આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાંધણ ગેસ સિલિન્ડર ચૌદ પોઈન્ટ બે કિલોના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. પીએમ મોદીએ કહ્યું, અમારી સરકારે જનતાનો બોજ ઘટાડ્યો છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાંધણ ગેસ સિલિન્ડર ના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ ઘટાડા બાદ હવે દિલ્હીમાં કિંમત નવસો ત્રણ રૂપિયાથી ઘટીને આઠસો ત્રણ, ભોપાલમાં આઠસો આઠ રૂપિયા, જયપુરમાં આઠસો છ, પટનામાં નવસો એક, અમદાવાદ, સુરતમાં નવસો દસ રૂપિયા ભાવ હતો, જે આઠસો દસ રૂપિયામાં મળશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર પીએમ મોદીએ મહિલાઓને શુભકામનાઓ પાઠવી હતી. પીએમએ કહ્યું, અમે મહિલા શક્તિની તાકાત, હિંમત અને સાહસને સલામ કરીએ છીએ અને વિવિધ ક્ષેત્રોમાં તેમની સિદ્ધિઓની પ્રશંસા કરીએ છીએ. અમારી સરકાર શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે પ્રયાસો કરી રહી છે. કૃષિ, ટેકનોલોજી અને અન્ય ક્ષેત્રોમાં પહેલ દ્વારા મહિલાઓને સશક્તિકરણ કરવા માટે પ્રતિબદ્ધ છીએ. વડાપ્રધાને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું, તેનાથી નારી શક્તિનું જીવન સરળ બનશે. એટલું જ નહીં, પરંતુ કરોડો પરિવારોનો આર્થિક બોજો પણ ઘટશે. આ પગલું પર્યાવરણની સુરક્ષા કરવામાં પણ મદદરૂપ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાંધણ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી દેશની મહિલાઓને આજે ભેટ આપી છે. Bureau report, S twenty four news.